હાય, હું Dharmesh Vaja. ઘણા બધા મિત્રોને એક કમેન્ટ આવતી હોય છે કે તમે અમારી પાસે Test લો, કાં તો તમે જે Test આપી હતી એ ટેસ્ટના પેપર તમે ટેલિગ્રામ ચેનલમાં મોકલો, જેથી અમે બી Test આપી શકીએ. તો એ બધી Test કેવી હોય કે મેં ફૂલ Mock test બી આપી હતી, ટોપિક Test પણ આપી હતી, GCERT test બી આપી હતી. તો અત્યારે એક્ઝામની વાર છે અને તૈયારીનો શરૂઆતનો સમયગાળો હોય તમારો, તો ડાયરેક્ટ ફૂલ Mock test ના આપવી જોઈએ. તમારે સ્ટાર્ટિંગમાં GCERT test આપવી જોઈએ કે ધોરણ 6થી 10ની. તો આના માટે મેં એક આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર એક ક્વેશ્ચન મૂક્યો હતો કે શું ધોરણ 6થી 10ની GCERT ટેસ્ટનું આયોજન કરવું જોઈએ? તેમાં ઘણા બધા મિત્રોની ઈચ્છા છે, એટલે 1500 પ્લસ એમાં વોટ આવ્યા હતા કે તમે ટેલિગ્રામ ચેનલનું આયોજન કરો, અમે પેપર આપીશું. તો આજે હું આ વિડીયોમાં GCERT test, મતલબ કે ધોરણ 6થી 10 સુધીનું ટેસ્ટનું આયોજન લઈને આવ્યો છું, જેમાં તમને પેપર બી મળી જશે, આન્સર કી બી મળશે અને કઈ રીતે આખો પ્રોગ્રામ ચાલશે એની બધી માહિતી આપવાનો છું. પણ હજી સુધી તમે ચેનલમાં જોડાયા નથી તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવનારા દરેક વિડીયોની માહિતી મળતી રહે અને પરીક્ષાને લગતી દરેક ઇન્ફોર્મેશન તમને સમયસર મળતી રહે. અને ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયો તો અત્યારે જ જોડાઈ જજો, કારણ કે પેપર તમને એમાં જ મળશે. તો હવે હું વાત કરીશ કે આ ટેસ્ટનું આયોજન કઈ રીતનું રહેશે. તો સૌથી પહેલાં તો હું તમને એક વસ્તુ કહીશ કે GCERT test શા માટે, કે ભાઈ Test લેવી શું કામ જરૂરી છે? તો ધોરણ 6થી 10 સુધીમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ અને અમુક જીકેના ટોપિક કવર થઈ જાય છે. હવે તમે કદાચ સિલેબસ વાંચ્યો હોય તો તમને આઈડિયા હશે કે ઇતિહાસ, ભૂગોળ, વારસો ત્રણેય 50 માર્ક્સનું છે કોન્સ્ટેબલમાં, અને બંધારણ છે 30 માર્ક્સનું, અને જીકે બી છે. તો તમે 6થી 10 સુધી વાંચો ને તો એમાં તમારો ઘણો ખરો ટોપિક ક્લિયર થઈ જાય અને કવર બી થઈ જાય. એના માટે આ જરૂરી છે. અને GCERT વાંચવાથી ફાયદો શું કે સરકાર માન્ય પુસ્તક છે, એટલે પરીક્ષામાં તમારે એનો વાંધો બી ના આવે. તમે જે વાંચ્યું છે એની જ વસ્તુ ટીક કરો તો તમને કોઈ પ્રોબ્લેમ બી ના આવે, આન્સરમાં પ્રોબ્લેમ બી ના આવે, અને તમે કદાચ એ લોકોના આન્સર અલગ હોય તો તમે હાઈકોર્ટમાં બી જઈ શકો. એટલે આ વસ્તુ જરૂરી છે GCERT ટેસ્ટમાં. હવે હું તમને એમ કહીશ કે આ વસ્તુ ચાલુ કઈ રીતે કરવી. તો સૌથી પહેલાં તો આ એક OMR છે, આ તમે જોઈ લો, આ OMR છે. આમાં આવી રીતે 30 30 30ની મેં રો બનાવેલી જ છે. એટલે એ રોમાં છે ને તમારે આની 15 ઝેરોક્સ કઢાઈ દેવાની છે, કારણ કે ટોટલ આપણા પેપર હશે 42થી 45 સુધીના આપણા પેપર હશે. એટલે આપણે તમારે આની છે ને 15 ઝેરોક્સ કઢાઈ દેવાની છે અને આમ વચ્ચેથી કટ કરી દેવાના છે. એક આ કામ કરવાનું છે. પછી આ સંપૂર્ણ ટાઈમ ટેબલ છે એક્ઝામનું, તમે આ જુઓ. પહેલી તારીખથી આપણી Test ચાલુ થવાની છે ગુરુવારે ધોરણ 6માં પહેલું અને બીજું ચેપ્ટર, પછી બીજી તારીખે શુક્રવારે ત્રીજું અને ચોથું ચેપ્ટર. આવી રીતે આપણો આખો કાર્યક્રમ છે. આની પીડીએફ અને આની પીડીએફ બંને હું ટેલિગ્રામ ચેનલમાં મોકલી દઈશ. હવે આપણે આગળની વાત કરીએ.
કે GCERT ટેસ્ટના ફાયદા શું થશે. સૌથી પહેલી વાત કહું ને કે તમારી જે તૈયારી છે ને એ સ્ટ્રોંગ થશે, મતલબ મજબૂત થશે. તમે Test આપશો, તમારી તૈયારી બહુ એટલે બહુ સારી થશે. પ્લસ તમે ટાઈમ મેનેજમેન્ટ કરી શકશો અને પ્રેક્ટિસ બી તમારી સારી થશે. કેમ? કારણ કે અત્યારથી જ તમે એક્ઝામનું પેપર ટાઈમમાં પૂરું કરવાની આદત પાડશો તો પરીક્ષામાં આ વસ્તુમાં તમને વાંધો નહીં આવે. કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે પેપર આપણે કોઈ દિવસ આપ્યા ના હોય તો એક્ઝામમાં ટાઈમમાં પૂરું થતું નથી. એટલે અત્યારથી તમે આ રીતે Test આપતા રહો તો ટાઈમ મેનેજમેન્ટનો બી તમને આઈડિયા રહે અને પ્રેક્ટિસ બી થઈ જાય. ત્રીજી વસ્તુ કે ડેલી તમે Test આપો, ડેલી તમે 15, 20, 25, 30 ગમે તેટલા ક્વેશ્ચન સોલ્વ કરો તો તમારો કોન્ફિડન્સ બિલ્ડ થાય. ડે બાય ડે તમને ખબર પડતી જાય કે હા, વસ્તુ મેં શીખી છે અને હું આપું છું એક્ઝામ તો મને આવડે છે. એટલે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, જેનાથી પરીક્ષાનો ડર ઓછો થશે. આ વસ્તુ બહુ એટલે બહુ ફાયદાકારક છે કે તમે ડેલી Test આપો તો તમારો આત્મવિશ્વાસ વધે અને પરીક્ષાનો ડર તમારો ઓછો થઈ જાય. પછી બી એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે રિવિઝન ઇઝી રહે. તમે ડેલી પેપર આપેલા છે, કોઈ પ્રશ્ન તમારો ખોટો પડ્યો તો એમાં તમારે રાઉન્ડ કરી દેવાનો કાં તો સ્ટાર કરી દેવાનો. પછી એવરી સન્ડે એ જ વસ્તુને તમારે વાંચી લેવાની, એટલે એમાં કોઈ વાંધો આવે નહીં અને તમારું રિવિઝન પણ થઈ જાય. પ્લસ તમને એ પણ આઈડિયા આવે કે નેગેટિવ માર્કિંગથી તમે બચી શકો. જેમ કે 30 ક્વેશ્ચન હું તમને આપું છું, 30માંથી માની લો કે તમારા 24 ક્વેશ્ચન સાચા પડ્યા, 4 ક્વેશ્ચન ખોટા પડ્યા. 4 ક્વેશ્ચન ખોટા પડે એટલે તમારો 1 માર્ક્સ જાય અને તમારા જે 24 આવ્યા છે એમાંથી એક ઓછો થાય એટલે 23 માર્ક્સ તમને મળે. આવું ડે બાય ડે તમે આપતા રહો ને તો તમને ખબર પડે કે ચલો, આ ક્વેશ્ચનમાં મેં રિસ્ક લીધો તો એટલે મારો માર્ક્સ કપાયો છે. તો તમારું રિસ્ક પણ ઓછું થઈ જાય અને તમને આઈડિયા રહે કે મારો જે વિચારું છું એ સાચું રહે છે કે નથી રહેતું. નેગેટિવ માર્ક્સિંગથી બચશો તમે તો પરીક્ષામાં ઘણું ફાયદાકારક થશે. પછી હવે ડાયરેક્ટ વાત કરું કે આ Test તમને ક્યાં મળશે. આ Test તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળશે. All About Dharmesh Vaja છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઈશ. પહેલી તારીખથી આ Test તમને મળશે. સવારે 9થી 10 આસપાસ હું પેપર મૂકી દઈશ અને એ પેપરની જે આન્સર કી છે એ રાતે મૂકીશ. અને પેપર તમારે એ જ રીતે આપવાનું છે કે તમે એક્ઝામ હોલમાં આપો છો. પેપરની હું પીડીએફ મૂકીશ અને પીડીએફ તમારે ડેલી તો તમે ના કઢાવી શકો ઝેરોક્સ, પણ આ તમે ઓએમઆરની ઝેરોક્સ કઢાવી દેવાની છે. એટલે જ્યારે તમારે પીડીએફ આવે અને તમારી જોડે ટાઈમ હોય કે ભાઈ, અડધો કલાક હવે ટાઈમ છે ને હવે પેપર મારે આપવાનું છે, તો ત્યારે ફોનને એરોપ્લેન મોડ કરી દેવાનો. અને ફોનને એરોપ્લેન મોડ કરવાનો, ભલે પછી તમે ફોનમાંથી જોતા હો ક્વેશ્ચન, ઓએમઆર તો પૂરવાના જ. 30 મિનિટનો ટાઈમ લેવાનો, 31 મિનિટ થવા નહીં દેવાની અને એનમાં જ જેટલા ક્વેશ્ચન થાય એટલા કરવાના, એનાથી વધુ સમય લેવાની જરૂર નથી. જો એ આદત પાડશો તો જ તમને એ વસ્તુ છેલ્લે કામમાં આવશે.
આ તો મેં તમને કહી દીધું કે એક્ઝામ કઈ રીતે આપવી, OMR પણ પ્રોપર તમારે પૂરવાની, એક્ઝામ સમજીને જ બધી વસ્તુ કરવાની છે. OMR અને ટાઈમ ટેબલ હું તમને અત્યારે જ ટેલિગ્રામ ચેનલમાં મોકલી દેવાનો છું અને પેપર પણ કઈ રીતનું આવશે એ પણ હું તમને અત્યારે એક ડેમો બતાવી દઉં છું. આ પહેલું જ પેપર છે, અડધું વાળી દઉં છું, આ રીતે રહેશે. આ મેં લખેલું છે GCERT test 1. આવી આપણી 40થી 42 Test ટોટલ રહેશે. અહીંયા મારો લોગો છે. ધોરણ 6, પહેલું બીજું ચેપ્ટર, 30 માર્ક્સ અને 30 મિનિટનો સમય તમને મળશે. 25થી 30 ક્વેશ્ચનની રેન્જ રહેશે અને OMR મેં 30ની જ આપેલી છે, એ પ્રમાણે તમારે આપવાનું છે. અને એક્ઝામ તમે આપો તો સિરિયસ થઈને આપજો, ખાલી આપવા ખાતર ના આપતા. મેં કીધું એમ પેપર આપવા ખાતર ના આપતા, પરીક્ષા એકદમ નજીક છે, સિરિયસ થઈને પેપર આપજો. અત્યારથી તમે એક્ઝામને ટાઈમ આપશો તો પરીક્ષામાં તમારે વાંધો નહીં આવે. સિરિયસનેસ દેખાડજો, ડિસિપ્લિન રાખજો, એટલે પરીક્ષામાં તમને આ બધી વસ્તુનો છેલ્લે ફાયદો થશે. અને બીજી એક વસ્તુ મારે એ કહેવી છે કે આજે આપણું આ પેપર છે એ આખું હું એક મિત્ર પાસે ટાઈપ કરાવડાવું છું, જેમાં ઘણો બધો સમય બી જાય છે. હું પ્રયત્ન કરીશ કે પેપર આ રીતે ટાઈપ થયેલું પ્રોપર જ આવે, પણ કદાચ જો મને સમય ન મળે તો એને સમય ન મળે તો હું પોતે હાથેથી લખી અને એ રીતે તમને ગ્રુપમાં મોકલતો રહીશ. એટલે તમારે પ્રશ્નોથી જ મેઇન તો મતલબ છે, એટલે એ વસ્તુ મારે ખાલી ક્લિયર કરવી હતી. બાકી તો ડેલી તમને સવારે પેપર મળી જશે. ટાઈમ ટેબલ અત્યારે જ હું મૂકી દઉં છું ટેલિગ્રામમાં. ટાઈમ ટેબલની અને OMRની બંનેની આજે જ પ્રિન્ટ કઢાઈ લેજો. 3 દિવસનો સમય છે. GCERT book ના લીધી હોય તો બુક લઈ લેજો, કાં તો પછી શાલા મિત્ર કરીને એક એપ છે, એની અંદર પણ તમને PDF મળી જશે. આપણા ટેલિગ્રામમાં પણ હું PDF નાખી દઈશ, એટલે એ પ્રમાણે ટાઈમ ટેબલ મુજબ ચાલજો અને વ્યવસ્થિત રીતે તૈયારી કરજો, એટલે જેથી એક્ઝામમાં તમને વાંધો ના આવે. મહેનત કરતા રહેજો, એક્ઝામના દિવસે તમને સફળતા મળે એ રીતનું પૂરેપૂરું તમને કેવું અંદરથી જ ફીલ આવશે. આ બધી રેગ્યુલર મહેનત કરી હશે એટલે તમને એ દિવસે બહુ સારું લાગશે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારો ફ્રેન્ડ હોય જે પ્રોપર તૈયારી કરતો હોય એને બી શેર કરજો, તો એને બી એક્ઝામનો ફાયદો થાય. અને જો ચેનલમાં હજી સુધી તમે જોડાયા નથી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એક સારા માઇલસ્ટોનના નજીક છીએ, 5000 સબસ્ક્રાઈબર આપણા થવા આવ્યા છે. તો નવા વર્ષમાં આપણે 5000 સબસ્ક્રાઈબર સાથે પ્રવેશ કરીએ એ રીતની મારી ઈચ્છા છે. હવે એ તમારા ઉપર નિર્ભર છે. બાકી તમને વીડિયો ગમે તો લાઈક કરજો અને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં મને કહેજો. Thank you.